નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બેમાં ત્રીજો દાખલો જોઈશું. ત્રીજા દાખલામાં કહે છે કે ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે. આ જે ત્રિકોણ એબીસી છે એમાં સમદ્વિબાજુ છે, એટલે કે આ એબી અને એસી બાજુ કેવી છે? સરખી છે. બીઈ અને સીએફ અનુક્રમે સમાન બાજુઓ એસી અને એબી પરના વેધ છે. જો આ બીઈ છે અને આ સીએફ, આ બંને શું છે? જે સમાન બાજુઓ છે એબી અને એસી, એ બંને પરના વેધ છે. હવે જ્યારે વેધ હોય તો એ હંમેશા કેટલા અંશના ખૂણે છેદતા હોય છે? નેવું અંશના ખૂણે છેદતા હોય છે. તો માટે શું છે? સાબિત કરો કે આ બંને જે વેધ છે એ બંને વેધ કેવા છે? સમાન છે. એટલે કે બીસી બરાબર સોરી બીઈ બરાબર સીએફ સાબિત કરવાનું છે આપણે. તો લખીશું સૌથી પહેલાં તો ત્રિકોણ એ બી સીમાં શું છે? તો બંને બાજુઓ કેવી છે? એસી અને એબી બાજુઓ સરખી છે. હવે આપણે પ્રમેય જોયો છે જે સાત પોઈન્ટ બે, એમાં શું છે કે સમાન બાજુઓ, બરોબર, કોઈ પણ ત્રિકોણમાં બે સમાન બાજુઓ તો એની સામેની તરફનો ખૂણા કેવા હોય? સરખા હોય. તો આપણે લખીશું માટે ત્રિકોણ એબીસી બરાબર ત્રિકોણ એ સી બી, બરોબર. એબીસી એટલે કયો ખૂણો થશે? આ થશે ખૂણો એબીસી અને ખૂણો એ સી બી. આ બંને ખૂણા કેવા છે? ખૂણો બી અને ખૂણો સી સરખા છે. હવે ખૂણા એબીસીનું જે નામ છે એની જગ્યાએ હું એફ બી સી લખી શકું, કારણ કે એફ એ શું છે? એબી પરનું જ બિંદુ છે, એટલે હું એબીસીની જગ્યાએ એફ બી સી લખું છું. અને તેવી જ રીતે એસીબી ખૂણાની જગ્યાએ નામ એફ સી બી લખું છું. બંનેના નામ બદલું છું. માટે ખૂણો એફ બી સી બરાબર ખૂણો ઈ સી બી. કૌંસમાં કારણ લખવું હોય તો લખાય, કારણ કે કારણ કે એફ અને ઈ અનુક્રમે એબી અને એસી પરના બિંદુ છે. આ લખવું હોય તો લખાય, ના લખવું હોય તો પણ ચાલે. ચલો, અત્યારમાં આપણી જોડે આ થયું છે. શું થયું છે કે એફબીસી અને ઈસીબી આ બંને ખૂણા કેવા છે? સરખા છે. હવે આપણે શું સાબિત કરવાનું છે કે બંને જે વેધ છે, બંને વેધ કેવા છે? સરખા છે. તો આપણે લખીશું કે હવે ત્રિકોણ એફ બી સી અને ત્રિકોણ ઈ સી બીમાં બંને ત્રિકોણમાં સરખું શું છે? તો પહેલું તો એફબીસી ત્રિકોણ એટલે કયો થયો? આ જે અંદર નાનો ત્રિકોણ બને છે. અને ઈબીસી ત્રિકોણ એટલે કયો થયો? આ જે ત્રિકોણ બને છે એ. તો અહીંયા બંનેમાં સરખું શું છે? તો આપણે દર્શાવ્યું છે કે બંને ખૂણો બી અને ખૂણો સી ખૂણા કેવા છે? સરખા છે. તો લખી દઈએ કે ખૂણો એફ બી સી બરાબર ખૂણો ઈ સી બી. આ બંને ખૂણા કેવા છે? સરખા છે. ત્યાર પછી શું છે કે અહીંયા દેખો બી એફ સી બરોબર, આ જે ખૂણો છે કેવો છે? કાટખૂણો છે. એ રીતે અહીંયા ઈ સી બી ત્રિકોણમાં ખૂણો સી ઈ બી, આ ખૂણો કેવો છે? કાટખૂણો છે. મતલબ બંને ત્રિકોણમાં બે ખૂણા કાટખૂણા છે સરખા. તો લખી દઈએ કે માટે બી એફ સી બરાબર ખૂણો સી ઈ બી. કયા ખૂણા છે? તો કાટ ખૂણા. ત્યાર પછી વચ્ચે શું સરખું છે કે બંને ત્રિકોણમાં, આ પહેલો ત્રિકોણ અને આ બીજો ત્રિકોણ, બંને ત્રિકોણમાં આ બીસી છે એ શું છે? સામાન્ય બાજુ છે. માટે લખી દઈશું બીસી બરાબર બીસી, કૌંસમાં લખીશું સામાન્ય બાજુ. તો માટે અહીંયા સૌથી પહેલાં તો શું થયું? ખૂણો ખૂણો બાજુ. માટે ખુખુબા શરત મુજબ કાં તો ખુખુબા મુજબ બંને ત્રિકોણ કેવા થશે? ત્રિકોણ ત્રિકોણ એફ બી સી એકરૂપ ત્રિકોણ ઈ સી બી. બંને ત્રિકોણ કેવા થાય છે? એકરૂપ થાય છે. હવે બંને ત્રિકોણ એકરૂપ છે, હવે આપણે સાબિત શું કરવાનું કે બંને વેધ પણ સમાન છે. તો આપણે લખી શકીએ કે બીઈ અને સીએફ બંને કેવા છે? બીઈ બરાબર સીએફ સીપીસીટી મુજબ કેવા થાય છે? સરખા થાય છે. માટે નીચે આપણે લખી શકીએ કે આમ ત્રિકોણ એ બી સીની સમાન બાજુઓ સમાન બાજુઓ એસી અને એસી અને એબી પરના વેધ એબી પરના વેધ બીઈ અને સીએફ સમાન છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર ત્રણ પૂર્ણ થાય છે. ત્યાર પછી આપણે આગળ જોઈશું દાખલા નંબર ચાર.
તો દાખલા નંબર ચારમાં શું છે કે ત્રિકોણ એબીસીની બાજુઓ એસી અને એબી પરના બે વેધ, એટલે આ ત્રિકોણ એબીસી છે એની બાજુઓ એબી અને એસી, આ બંને પરના વેધ તો કયા? તો બીઈ અને સીએફ બંને વેધ સમાન છે. મતલબ અત્યારમાં શું કીધું? બીઈ બરાબર સીએફ છે. તો સાબિત કરો કે એ બીઈ એકરૂપ એસીએફ થાય. તો અત્યારમાં એ બીઈ એટલે આ ત્રિકોણ અને એ સી એફ એટલે આ ત્રિકોણ, આ બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. અને બીજું શું સાબિત કરવાનું કે આ એબી બાજુ અને એસી બાજુ બંને બાજુઓ કેવી છે? સરખી છે, અથવા તો ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે એમ સાબિત કરવાનું છે. તો પહેલું તો આપણને જે પક્ષમાં આપ્યું છે એ લખી દઈએ. તો ત્રિકોણ એ બીઈ અને ત્રિકોણ એ સી એફમાં, બરોબર, બંને ત્રિકોણમાં શું સરખું છે? તો દેખો આ વેધ છે, તો વેધ અહીંયા નેવું અંશના ખૂણે છે, તો આ બાજુ પણ કેટલા અંશનો ખૂણો થાય? નેવુંનો થાય. એ રીતે અહીંયા નેવુંનો ખૂણો થાય તો આ બાજુ પણ કેટલા અંશનો ખૂણો થાય? નેવુંનો થાય. તો બંને ત્રિકોણમાં મતલબ પહેલા પહેલો પહેલો જે આ ત્રિકોણ છે એ બી ઈ, એ બીમાં આ ખૂણો કેવો છે? કાટખૂણો છે. અને એ સી એફમાં પણ આ ખૂણો કેવો છે? કાટખૂણો છે. તો આપણે લખીશું કે માટે ખૂણો એ ઈ બી બરાબર ખૂણો એ એફ સી, બંને કેવા ખૂણા છે? કાટખૂણા. ત્યાર પછી આપણે શું લીધું કે અહીંયા એ બી ઈ ત્રિકોણ અને ત્રિકોણ એ સી એફ ત્રિકોણ, બંને ત્રિકોણમાં ખૂણો એ કેવો છે? સામાન્ય છે. તો લખીશું કે ખૂણો એ બરાબર ખૂણો એ, સામાન્ય ખૂણો, બંને ત્રિકોણ માટે એક જ ખૂણો લીધો છે. અને ત્રીજી વસ્તુ શું છે કે આપણને પક્ષમાં કીધું છે કે બંને વેધ કેવા છે? સરખા છે. તો આપણે લખી દઈએ કે બીઈ બરાબર સી એફ. ક્યાં આપ્યું છે? આ પક્ષમાં આપ્યું છે. તો અહીંયા શું થશે? ખૂણો ખૂણો બાજુ. તો ખુખુબા મુજબ ખુખુબા મુજબ માટે ખુખુબા મુજબ ત્રિકોણ એ બી ઈ એકરૂપ ત્રિકોણ એ સી એફ થાય. માટે આપણે સાબિત પછી શું કરવાનું? અત્યારમાં જે આ કરવાનું તે થઈ ગયું, એ બી એકરૂપ એ સી એફ, જે અહીંયા આપણે સાબિત કરી દીધું. હવે સીપીસીટી મુજબ આપણે એ બી બરાબર એસી બતાવી શકીએ, કારણ કે બંને ત્રિકોણમાં એ બી બાજુનો સમાવેશ થાય છે અને આ બાજુના ત્રિકોણમાં એસીનો સમાવેશ થાય છે. એટલે આપણે ડાયરેક્ટ લખી શકીએ કે એ બી બરાબર એ સી સીપીસીટી મુજબ કૌંસમાં. માટે નીચે લખી શકાય કે આમ ત્રિકોણ એ બી સી એ સમદ્વિ બાજુ ત્રિકોણ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર ચાર આપણો પૂર્ણ થાય છે. ત્યાર પછી આપણે જોઈશું દાખલા નંબર પાંચ. પાંચમા દાખલામાં શું કહે છે કે એબીસી અને ડીબીસી એ સમાન પાયા બીસી પર આવેલા બે સમદ્વિબાજુ ત્રિકોણ છે. તો પહેલો એબીસી એટલે આ ત્રિકોણ, આ સમદ્વિબાજુ ત્રિકોણ છે એટલે એમાં એબી અને એસીનું માપ કેવું છે? સરખું છે. ત્યાર પછી ડીબીસી છે, જે ડીબીસી આ બી કેવો છે? સમદ્વિબાજુ ત્રિકોણ છે, એટલે આ બંને બાજુઓ પણ એની કેવી છે? સરખી છે. જે સમાન પાયા બીસી પર છે, મતલબ કે આ ઉપરનો જે ત્રિકોણ છે એનો જે આ પાયો છે, બરોબર, અને જે આ નીચેના ત્રિકોણનો જે પાયો છે આ, એ બંને પાયા શું છે? એક જ છે. બંનેનો પાયો કોણ છે? બીસી છે. તો સાબિત કરો કે ખૂણો એ બી ડી, બરોબર, આ જે ખૂણો પડે છે એ બી ડી અને ખૂણો એ સી ડી બંને ખૂણા કેવા છે? સરખા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને શું આપ્યું છે કે એ બંને બાજુઓ સરખી છે બંને ત્રિકોણમાં સમદ્વિબાજુ હોવાથી. તો સૌપ્રથમ તો આપણે લખીશું કે ખૂણો એ બી સી અને ખૂણો ખૂણો ડી બી સી આસન્ન કોણ છે, બરોબર વિદ્યાર્થી? તો એબીસી એટલે કયો ખૂણો થયો? આ ખૂણો. અને ડીબીસી ખૂણો એટલે કયો થયો? આ ખૂણો. આ બંને ખૂણાનો સરવાળો કરે એટલે આખો શું બને છે? આસન્ન કોણ બને છે. તો આપણે લખીશું કે ખૂણો માટે એબીસી વત્તા ખૂણો ડીબીસી બરાબર બંને ખૂણાનો સરવાળો કરીશું આપણે એટલે આખો ખૂણો કયો મળશે? એ બી ડી બરાબર ખૂણો એ બી ડી મળે. આને આપશું આપણે એક નંબર. તેવી જ રીતે આ બાજુ પણ છે, તો એ સી બી અને ડી સી બી આ બંને ખૂણા આસન્ન કોણ છે, એટલે બંને ખૂણાનો સરવાળો કરશો એટલે આખો ખૂણો કયો મળશે? ખૂણો ડી સી એ અથવા ખૂણો એ સી ડી મળશે. તો લખીશું આપણે ખૂણો એ સી બી અને ખૂણો ડી સી બી આસન્ન કોણ છે. માટે બંને ખૂણાનો સરવાળો કરીએ માટે ખૂણો એ સી બી વત્તા ખૂણો ડી સી બી બરાબર આખો ખૂણો કયો થશે? ખૂણો એ સી ડી થાય, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા શું કર્યું કે આ ખૂણો અને આ ખૂણાનો સરવાળો કરું છું તો બંનેનો સરવાળો કરતા કયો મળે છે? આખો ખૂણો એ સી ડી મળે છે.
હવે ત્રિકોણ એબીસીમાં, બરોબર, જ્યાં ઉપરનો ત્રિકોણ એબીસીમાં છે, બંને ત્રિકોણ, આ ત્રિકોણમાં આ બંને બાજુ કેવી છે? સરખી છે. તો આપણે પ્રમેય સાત પોઈન્ટ બે મુજબ, બરોબર, પ્રમેય સાત પોઈન્ટ બે મુજબ શું છે કે સમાન બાજુ જો ત્રિકોણમાં હોય તો સમાન બાજુના સામેના ખૂણા પણ કેવા થાય? સરખા થાય. એ રીતે એ જ નિયમ અહીંયા પણ લાગુ પડશે કે આ બંને બાજુઓ કેવી છે? સરખી છે, તો એના જે આ સામેના ખૂણા છે એ પણ કેવા થશે? સરખા થશે. તો આપણે લખીશું કે ત્રિકોણ એબીસીમાં ખૂણો એબીસી બરાબર ખૂણો એ સી બી થશે. બરોબર? ક્યાંથી આવ્યું? તો પ્રમેય સાત પોઈન્ટ બે પરથી. તેવી જ રીતે નીચેના ત્રિકોણમાં ડીબીસીમાં એમાં પણ શું થશે? આ બંને બાજુઓ સરખી છે તો એના સામેના ખૂણા પણ કેવા થશે? સરખા થશે. તો લખશું ત્રિકોણ ડીબીસીમાં ખૂણો ડીબીસી બરાબર ખૂણો ડીસીબી થશે. આ પણ ક્યાંથી આવ્યું? પ્રમેય સાત પોઈન્ટ બે પરથી. હવે બરાબરની બંને બાજુના જે ખૂણા છે, બરોબર, એટલે એબીસી અને ડીબીસી બંનેનો આપણે સરવાળો કરશું તો એસીબી અને ડીબીસી, તો શું થશે? તો અહીંયા જુઓ, એબીસી વત્તા ડીબીસી, તો અહીંયા લખ્યું છે કે એબીસી વત્તા ડીબીસી પરિણામ એકમાં શું મળ્યું? ખૂણો એબીડી. તો લખીએ કે આથી એબીસી વત્તા ખૂણો ડીબીસી બરાબર ખૂણો એસીબી વત્તા ખૂણો ડીસીબી. અહીંયા મેં શું કર્યું છે? આ જે બંને ખૂણા છે બરાબરના, તો બંનેનો મેં શું કર્યો છે? સરવાળો કરી દીધો છે. તો આ બેનો બરાબરની એક તરફના ડાબી બાજુનો સરવાળો કર્યો છે અને આ બેનો સરવાળો કર્યો જમણી તરફના, એટલે એબીસી વત્તા ડીબીસી આવ્યું અને અહીંયા એસીબી વત્તા ડીસીબી આવ્યું. બરોબર વિદ્યાર્થી મિત્રો? તો હવે એબીસી વત્તા ડીબીસી એટલે શું હતું? એબીસી વત્તા ડીબીસી બરાબર ખૂણો એ બી ડી થાય, બરાબર એસીબી વત્તા ડીસીબી, એટલે એસીબી વત્તા ડીસીબી એને બરાબર પરિણામ બેમાં શું મળ્યું? તો ખૂણો એ સી ડી મળ્યો. તો અહીંયા કૌંસમાં લખશું કે ક્યાંથી આવ્યું? તો એક અને બે નંબરના પરિણામ પરથી. તો અહીંયા આપણે જે સાબિત કરવાનું હતું કે ખૂણો એબીડી બરાબર ખૂણો એ સી ડી, જે આપણે સાબિત કરી ચૂક્યા છીએ. અહીંયા સિમ્પલ છે કે સમદ્વિબાજુ આ ત્રિકોણ છે, તો સમદ્વિબાજુ ત્રિકોણમાં બે બાજુઓ સમાન હોય તેના સામેના ખૂણા પણ કેવા થાય? સરખા થાય. એ રીતે આ નીચે પણ સમદ્વિબાજુ ત્રિકોણ છે, એની સમાન બાજુઓના સામેના જે ખૂણા છે એ બંને ખૂણા કેવા થાય છે? સરખા થાય છે. અને આપણે પહેલાં જ લખ્યું છે કે પરિણામ એકમાં આ બંને શું છે? ખૂણા ભેગા કરીને આસન્ન કોણ બનાવે.
તો આ બે સરખા ખૂણા અને આ બે સરખા ખૂણા તમે ભેગા કરો છો તો આખો આસન્ન કોણ પણ કેવો બને છે? સરખો બને છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા દાખલા નંબર પાંચ પૂર્ણ થાય છે. આભાર.